મેડ ફોર ઈચ અધર હોય છે આ રાશિના જાતકો, હંમેશા રહે છે એકબીજા પ્રત્યે ઈમાનદાર. બદલાતા સમયમાં દરેક ક્ષેત્રમાં પ્રતિસ્પર્ધા અને સંવાદિતાની જરૂરિયાત વધી રહી છે. પછી ભલે તે રમતનું મેદાન હોય, ઓફિસ હોય કે પર્સનલ લાઈફ, દરેક જગ્યાએ પરસ્પર તાલમેલ જરૂરી છે. કે કઈ છ રાશિના જાતકોને એકબીજા સાથે સારું બની શકે છે. જો પરસ્પર તાલમેલ બગડે તો કામ પર તેની અસર પડે છે, પર્સનલ રિલેશન પણ બગડી શકે છે. ત્યારે અલગ અલગ રાશિઓ વચ્ચે પરસ્પર ટ્યુનિંગ, મિત્રતા અને સંબંધ જાળવવામાં મહત્વનો ભાગ ભજવે છે. આ લેખમાં આપણે જાણીશું કે કઈ કઈ રાશિઓ એકબીજા સાથે સારું ટ્યુનિંગ ધરાવે છે અને કોની વચ્ચે મિત્રતાની સૌથી સારી સંભાવનાઓ જોવા મળે છે. તુલા. તુલા રાશિના લોકો સંતુલિત અને શાંત સ્વભાવના હોય છે. આ જાતકો કોઈપણ સંબંધમાં સંવાદિતા જાળવી રાખે છે. તુલાના લોકો મેષ અને વૃષભ રાશિના લોકો સાથેની મિત્રતામાં શ્રેષ્ઠ તાલમેલ ધરાવે છે. તેમની એકબીજા પ્રત્યેની સમજણ અને સહકાર ખૂબ જ મજબૂત હોય છે. વૃશ્ચિક. વૃશ્ચિકના જાતકો લોકો વિચારશીલ હોય છે અને તેમને તેમના સંબંધોમાં પણ ઊંડાણની જરૂર હોય છે. તેમની મિત્રતા મીન, કર્ક, કન્યા અને મકર રાશિના જાતકો સાથે સારી રહે છે. તેમજ તેઓ સિંહ, તુલા અને કુંભના જાતકો સાથે પણ સારી મિત્રતા ધરાવે છે. તેમની ઊંડી વિચારસરણી અને મજબૂત વ્યક્તિત્વથી આ સંબંધો લાંબા સમય સુધી ટકી શકે છે. ધન. ધનના જાતકો ખુલ્લા મનના અને સ્વતંત્ર સ્વભાવના હોય છે. તેઓ આદર્શ મિત્રો શોધતા હોય છે. ધનના લોકો મિથુન અને સિંહના જાતકો સાથે સારો તાલમેલ ધરાવે છે. બંને રાશિઓમાં સમજણ અને આદર હોય છે. મકર. મકરના લોકો જવાબદાર અને મહેનતુ હોય છે. તેઓ કર્ક, વૃશ્ચિક અને મીન રાશિના જાતકો સાથે ખૂબ સારા સંબંધો જાળવે છે. આ રાશિના જાતકો મકરના લોકોની ગંભીરતા અને મહેનતને સમજે છે અને સંબંધો મજબૂત બને છે. કુંભ. કુંભ રાશિના જાતકો સ્વતંત્ર અને વિચારશીલ હોય છે. તેઓ કોઈપણ રિલેશનમાં પોતાની સ્વતંત્રતાને મહત્વ આપે છે. કુંભના લોકો મિથુન અને તુલાના જાતકો સાથે સારા સંબંધો ધરાવે છે. તેમની વચ્ચે સારો સંવાદ અને સમજણ રહે છે, જેના થકી મિત્રતા લાંબી ચાલે છે. મીન. મીનના જાતકો સંવેદનશીલ હોવાની સાથે પોતાના મિત્રોની પસંદગી કરતી વખતે સાવધાન રહે છે. મીનના જાતકો કન્યા અને કર્ક રાશિના લોકો સાથે સારી મિત્રતા ધરાવે છે. આ રાશિના જાતકો મીનના લોકોની સંવેદનશીલતા અને વિચારસરણીને સમજતા હોવાથી મિત્રતા લાંબી ટકે છે. પ્રત્યેક રાશિની પોતાની આગવી ખાસિયતો હોય છે, જે સંબંધોને પોઝિટિવ દિશામાં લઈ જવાનું કામ કરે છે. ત્યારે પોતાની રાશિના લક્ષણોને સમજીને સંબંધોમાં સુમેળ જાળવીએ તો પર્સનલ લાઈફમાં સુખ મળવાની સાથે પ્રોફેશનલ લાઈફમાં પણ સફળતા મળશે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.